જોવા મળી રહ્યો છે. Surat ખાડામાં છે કે ખાડામાં Surat છે તે અત્યારે કહેવું મુશ્કેલ છે, કેમ કે સુરતના લોકો રસ્તા પર પડેલા ખાડાઓથી હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. સુરતમાં પડેલ વરસાદથી રસ્તાઓ ધોવાયા છે. સુરતના ઉધના અને પાંડેસરાને જોડતા રસ્તાની હાલત અતિ દયનીય છે. લોકોના કહેવા પ્રમાણે છેલ્લા એક મહિનામાં પાંચ વાર પાલિકાએ રિપેરિંગ કામગીરી કરી છે, હજુ પણ રસ્તાઓ પર મસમોટા ખાડા જોવા મળી રહ્યા છે, જેને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એક બાજુ સ્માર્ટ સિટીની વાત થાય છે અને બીજી બાજુ ખાડાનું રાજ જોવા મળી રહ્યું છે. ખખડધજ રસ્તાઓથી લોકોને ક્યારે છુટકારો મળશે તેવા પ્રશ્નો અત્યારે ઉદ્ભવી રહ્યા છે. અનેક સવાલો અત્યારે તંત્રની કામગીરી પર ઉઠી રહ્યા છે, કેમ કે પ્રી મોન્સૂનની કામગીરીની વાતો થતી હોય છે, બીજી બાજુ જે રસ્તાઓની બિસ્માર હાલત જોવા મળી રહી છે. જનતા અત્યારે ત્રાહિમામ પોકારી ઉઠી છે. ટેક્સના પૈસા ક્યાં જાય છે, પાલિકા કામ કરે છે કે માત્ર પોકળ દાવા કરે છે તે અત્યારે સવાલ ઊભો થયો છે. સુરતમાં જે રીતે આ ખાડાઓનું રાજ જોવા મળી રહ્યો છે, લોકો ત્યાંથી પસાર થવા મજબૂર બન્યા છે. દયનીય હાલત રસ્તાની જોવા મળી રહી છે. લોકોના કહેવા પ્રમાણે છેલ્લા એક મહિનામાં પાંચ વાર પાલિકાએ રિપેરિંગ કામગીરી કરી છે, પરંતુ હજી સુધી લોકો હેરાન પરેશાન છે. વધુ વિગત માટે સંવાદદાતા મયુર મિસ્ત્રી આપણી સાથે જોડાઈ ગયા છે. મયુર, હવે સુરતમાં જે ખખડધજ રસ્તાઓના કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે, અનેક પ્રશ્નો અત્યારે પાલિકાની કામગીરી પર ઉઠી રહ્યા છે, શું છે સમગ્ર માહિતી?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો આજથી દસ દિવસ પહેલા જે રીતે Surat શહેરમાં મેઘરાજાની મહેર જોવા મળી હતી અને સાત દિવસ સુધી સતત મેઘરાજાની મહેર જોવા મળી હતી અને આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, તેને લઈને Surat મનપાની જે પ્રી મોન્સૂનની કામગીરીના ધજાગરા ઉડ્યા છે. કહી શકાય કે દસ થી પંદર દિવસ થઈ ચુક્યા છે, છતાં પણ દરેક ઝોન વિસ્તારના સુરતના તમામ રસ્તા ઉપર મસ્ત મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે. તેને લઈને લોકોને હાલાકીનો સામનો કરવાની નોબત પડી રહી છે. એટલું જ નહીં પરંતુ કમર દુખાવાના ના કેસોનો આંક પણ સતત વધી રહ્યો છે. અકસ્માતના બનાવોનો ભય પણ લોકોને ચેતાવી રહ્યો છે. પરંતુ હજુ સુધી Surat મહાનગરપાલિકાના અધિકારીઓ જાણે નિંદ્રામાં હોય અને માત્ર ને માત્ર જેમ ફાવે તેમ સમારકામ કરી અને રિપેરિંગ કરતા હોય અને સંતોષ માણતા હોય તેવું લાગી રહ્યું છે. હજુ પણ સુરતના એવા કેટલાક વિસ્તાર છે, ઉધના અને પાંડેસરાની વાત કરવામાં આવે તો રસ્તા ઉપર મસ્ત મોટા ખાડા છે. લોકોને વાહન હંકારવું કે નહીં હંકારવું તે પ્રકારની સમસ્યા પણ ઊભી થઈ રહી છે. ટ્રાફિકનો ભોગ પણ આમ પ્રજા બની રહી છે. છતાં પણ Surat મહાનગરપાલિકાના અધિકારીઓ કહી શકાય કે સમારકામ જે રીતે થવું જોઈએ તે રીતે થયું નથી. હજુ તો એક મહિના પહેલા જ આ રસ્તો બનાવવા સમારકામ કરવામાં આવ્યો હતો અને પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાની વાત Surat મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી. પરંતુ સ્માર્ટ સિટીની વાત કરતી આ Surat મહાનગરપાલિકા કરોડો રૂપિયાનો ટેક્સ વસૂલે છે, પરંતુ આ માત્ર ને માત્ર જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેના ધજાગરા જોવા મળ્યા છે મળી રહ્યા છે અને કાગળ પર જ કામગીરી કરતા હોય તેવું લાગી રહ્યું છે. સાથોસાથ ભ્રષ્ટાચારની પણ ગંધ સામે આવી રહી છે, કારણ કે રસ્તાઓ નવા બનાવવામાં આવી રહ્યા છે, બ્રિજ પણ નવા બનાવવામાં આવ્યા છે, છતાં પણ બ્રિજની રસ્તાઓની હાલત બિસ્માર થઈ ગઈ છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર અને Surat મહાનગરપાલિકાના અધિકારીઓની જે ભ્રષ્ટાચારની ગંધ છે તેની સામે પણ અનેક સવાલો ઉભા થયા છે.
જી મયુર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો મહત્વનું છે કે સુરતમાં અત્યારે એક બાજુ સ્માર્ટ સિટીની વાતો થતી હોય છે. થોડા સમય પહેલા જ સુરતને સૌથી સ્વચ્છ શહેરનું જે એવોર્ડ મળ્યો છે, પરંતુ હવે આજે ચોમાસામાં રસ્તાઓનું ધોવાણ થયું છે તેની પર પાલિકાની નજર જાય તો તે અત્યારે ખૂબ જ જરૂરી બન્યું છે. કેમ કે ખાલી દાવાઓ તો દર વખતે થાય છે, કામગીરી ક્યારે થાય છે તે અત્યારે જોવું રહ્યું.
અ, મારી સામેની સ્થિતિ એવી છે કે અહીંયા એસએમસીના જે અ, રસ્તાઓ છે એમાં બહુ બધા ખાડા થઈ ગયા છે. સરકારે માની એક જ વિનંતી છે કે જલ્દીથી જલ્દી એ ખાડાઓ પૂરવામાં આવે, કેમ કે આમાં બહુ બધા જે વડીલ લોકો છે એ લોકોની કમરની પરિસ્થિતિ બહુ ખરાબ હોય છે. એ લોકો ગાડી પર જાય છે, કેમ કે એમની તબિયત સારી નહીં હોતી, કોઈ કોઈની કમરનો દુખાવો હોય છે. અમારા જેવા જે યંગ લોકો છે એ લોકોને તકલીફ થાય છે. તો બી આ લોકો સરકારને અમારી વિનંતી છે કે આગળ ખાડાઓની જલ્દી જલ્દી રિપેરિંગનું કામ કરવામાં આવે.
નજરની સામે
હાલત તો કપરી હાલત છે, બીજું કંઈ નથી, પણ એ લોકોએ બનાવવું પડે. રોડ સારો વ્યવસ્થિત બનાવે તો આમ જનતાને તકલીફ ના પડે અને બાળકો સ્કૂલે જાય એ લોકોને તકલીફ ના પડે.
તમે કે
બસ, બીજું કંઈ નહીં. હું એટલું કહું.
કેટલી વખત તમારી નજર સમક્ષ આ રોડ બન્યો?
મારે તો ચારથી પાંચ વખત, ત્રણ ચાર વખત ખાડા પૂર્યા છે, ત્રણથી ચાર વખત ખાડા પૂર્યા, પણ હજુ તો કારણ કે પાણી આવે, સાધન ચાલે એટલે તો કોકરાઓ તો ઉથલીને તો બહાર નીકળી જવાના છે, બરાબર? એટલે ખાડા પડવાના છે. એટલે આ કોરું કાઢે ને એટલે એ લોકો રોડ બનાવી દે છે. દિવાળી પછી રોડ કરવો પડે.
વાહન ચાલકોને વાહન ચાલકોને બી હેરાનગતિ થઈ રહી છે.
હા, એ તો ખરી, પણ આ કોરું કાઢે, વરસાદ છે, વરસાદ સિઝન જાય પછી આ લોકો રોડ બનાવે તો સારું થઈ જાય પબ્લિક.
સિટી સુરતમાં અત્યારે ખાડાઓનું રાજ જોવા મળી રહ્યું છે. જનતા પણ ત્રાહિમામ પોકારી ઉઠી છે અને હવે આ રસ્તાઓમાં જે ખાડા પડ્યા છે તેની કામગીરી ઝડપથી થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રાજ્યમાં હાલ સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે, જેને પગલે બનાસકાંઠામાં પણ વરસાદ નોંધાયો છે. બનાસકાંઠાના અનેક એવા વિસ્તારો છે જ્યાં